નવસારીમાં આજે ફરી દબાણ હટાવની કામગીરી. દબાણમાં આવતા મંદિરને પ્રશાસને હટાવ્યું. નોટિસ બાદ પણ મંદિર ન હટાવાતા પાલિકાની કાર્યવાહી. તો નવસારીમાં ફરીથી દબાણ હટાવવાની કામગીરી આજે કરવામાં આવી. દબાણમાં આવતા મંદિરને પ્રશાસને હટાવ્યું છે. નોટિસ બાદ પણ મંદિર હટાવવામાં આવ્યું નહોતું, જેના કારણે અહીંથી તેને હટાવવાની કામગીરી કરવામાં આવી. તો નવસારીમાં ચાલી રહી છે દબાણ હટાવવાની કામગીરી અને જેમાં એક મંદિર કે જે વચ્ચે હતું, પ્રશાસને તેને હટાવ્યું છે. આ આ મંદિરને હટાવવા માટે નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ તે ન હટાવવામાં આવ્યું અને છેવટે હવે આ કામગીરી કરવામાં આવી. તો નવસારીમાં ચાલી રહી છે દબાણ હટાવવાની કામગીરી અને જેમાં એક મંદિર કે જે વચ્ચે હતું, પ્રશાસને તેને હટાવ્યું છે. આ આ મંદિરને હટાવવા માટે નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ તે ન હટાવવામાં આવ્યું અને છેવટે હવે આ કામગીરી કરવામાં આવી.